જય ગુરુદેવ, જય ગૌમાતા. કેમ છો બધા મજામાં? યુટ્યુબ ફેમિલી, અમે પણ મજામાં, તમે પણ મજામાં હશો એવી આશા કરું છું. ચાલો અમે જઈએ છીએ ભોળાદ. શું કેવું ચાલે?
હા, હવે ધીમે ધીમે નીકળીએ. અમારે હારે વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. અમે આજે જઈએ છીએ ભોળાદ.
ભોળાદ જવાનું કારણ એ છે કે મારે ફ્રેન્ડ છે, એમને બાઇક લીધી છે, તો એમની સાથે જઈએ છીએ.
તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
ચાલો આગળ વિડીયોમાં બન્યા રહીશું. તો આ ખારાપટ છે ને અમે વરસાદ ચાલુ છે તો ઊભા રહી ગયા છે. ફોન કોથળીમાં નાખી દઈને કે પલ્લી જાય, વોટરપ્રૂફ નથી પાછો.
પાણી પીવા. હા, વોટરપ્રૂફ મારે છે.
50 50 જ હાંકવાની છે.
કેટલી?
50 50.
હાલો ભાઈ, 50 50 50 50 આંકવાની છે આજ તો ગાડી. 150 ની ખાલી 50. જો તમે, વરસાદી માહોલ બહુ ખરાબ છે, એટલે હવે અમે ધીમે ધીમે નીકળીએ છીએ. શું કે પૃથ્વી, કઈ દુખવા મળી? તો ભાઈ તને શું છું ભાઈ? હા, તને કાંઈ નથી છું.
મન કાંઈ નથી.
આજ તો તું ડ્રેસ પહેરો લાગે.
હા, ડ્રેસ પહેર્યો.
સરસ લ્યો.
ગાડી બધા હમારી ને.
હા ભાઈ, જો ગાડીમાં હોઈ ગયા છે. અમે જાવી છીએ હવે ધીમે ધીમે, પાણી બાણી પી લે.
અમે ધોલેરા પોગવા આવ્યા છીએ. થાકી ગયા એટલે થોડોક હોલ્ડ કર્યો છે. ગાડીને આરામ મળે ને અમને આરામ મળી જાય, એના માટે આ થોડી વાર ઊભા રહી ગયા છીએ. આપણે ભોળાદ જઈએ છીએ. ભોળાદ કોણ કોણ જઈએ છે કમેન્ટમાં મને કહેજો. હું તો આ બીજી ત્રીજી વાર જાઉં છું, પણ આ હાઈવે બન્યો પછી પહેલી વાર જાઉં છું, એટલે થોડાક કેવરાવે.
કેવરાવે છે, મજા આવે છે. પેટમાં પાણી નથી હલતું. જો તમે રોડ, જો તમે મસ્ત રોડ બનાવી નાખો. એકવાર અવશ્ય મિત્રો ભાવનગર વાળા તમે અહીંયા વિઝિટ કરજો. મસ્ત રોડ બનાવી નાખ્યો છે, જોવો તમે.
અમે બધા જાય છીએ ભોળા દર્શન કરવા. જેને આવવું હોય હાલો અમારી હારે. અત્યારે અમે અધેડાઈ વટી ગયા છીએ. તમારે કોઈને આવવું હોય તો કોલ કરો, તમારી રાહ જોઈએ.
જો તમે, જો બાળકો.
આ મારી ફ્રેન્ડ છે, આ મારી ફ્રેન્ડ છે, એની સાથે ભોળાદ જઈએ છે અને આ ગાડી લીધી. કોંગ્રેચ્યુલેશન ગાડી માટે. ચાલો તો આપણે ભોળાદમાં મળીએ.
ઓકે, હાલો મિત્રો, અમે ભોળા જાવી છીએ, એટલે બધા વિડીયોમાં આગળ બન્યા રહેજો.
ભલે હાલો, બેહો જલ્દી હાલો. હાલો બે જાઓ.
લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો.
ચા પીઉં છું અને મારા ભાઈ સાથે લાઈવમાં વાત કરું છું. લાઈવ છે અત્યારે, એની સાથે વાત કરું છું અને ચા પણ પીઉં છું. હાલો.
હાલો હવે ચા પી લઈએ મિત્રો. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા.
અરે એમાં નાખને જબલામાં.
જો તમે, તો આ બાજુ બાપુની ગાડી પડી છે, કદાચ તો અમને એનાય દર્શન થશે.
હાલો ભાઈ, અમારે વીરને ટાઈટ લાગી ગઈ છે. તો આ ભાઈ નવી ગાડી લીધી એટલે એના માટે સ્પેશિયલ ધક્કો ખાધો અમે ભાવનગરથી ભોળાદ. આ ભાઈની ઈચ્છા હતી કે ભાઈ મારે પહેલાં ગાડી ભોળાદ લઈ જવી. ભાઈ અમારે વીરને ઠંડી લાગી. શ્રદ્ધાનું બીજું નામ સુરાપુરા ધામ ભોળાદ. જો ભાઈ આરતીની ફૂલ તૈયારી, અંદર કેમેરો નહીં લઈ જવા દે. જો મિત્રો ભોળાદના દર્શન કરી લો. બોલો સુરાપુરા દાદાની જય. બોલો સુરાપુરા દાદાની જય.
ના, આરતી તો થવા દે. આજ મંગળવારે ના મરે ને, આડો દિવસ હોય, આડા દિવસે લાવવાની માની હો.
કાંઈ વાંધો નહીં પૃથ્વી, તારી ઈચ્છા બાકી રહી. દર્શન કરી લો લો. બોલો સુરાપુરા દાદાની.
જો મિત્રો બધા અમે ફાઇનલી ભોળાદ પહોંચી ગયા છીએ. દાદાના દર્શન કરી લીધા અને બાપુના પણ દર્શન કર્યા છે. બાપુ ત્યાં અંદર રૂમમાં બેઠા હતા, ત્યાં દર્શન કર્યા. અમે એ પણ થોડુંક શૂટિંગ લીધું છે. તો હવે આગળ આપણે બીજું જોઈએ બધું. બહુ મસ્ત બની ગયું છે.
તો તમે ભોળાદનું મંદિર પાછળ બહુ મસ્ત મંદિર છે. અહીંયા પ્રસાદી બે ટાઈમ સવારે આપે, સાંજે આપે, સવારનો નાસ્તો ચા ને એવું અહીંયા આપે છે. આ ડ્રોમ નીચે અહીંયા બહુ મોટી જગ્યા, પહેલાં આટલું બધું નહોતું પણ હવે થઈ ગયું છે. જોવો તમે. જો ભાઈ, હું પૃથ્વી, શું કેવું તમારું બેનું?
મોજ હો.
મોજ.
કબૂતર ઉપર છે.
હાલો ભાઈ, કબૂતર છોકરા ફાળી ગયા છે. ભાઈ કબૂતર તો લાટ.
તો અમે અહીંયા દર્શન કરી લીધા છે. અહીંયા યજ્ઞ ચાલુ ને ચાલુ રહે એવું કહે છે બધા. દાદાની
જય સુરાપુરા દાદા. અમે નવી ગાડી લીધી છે એટલે ભોળાદ આવ્યા છીએ. દાદાને આટો મારવાનું કહ્યું હતું, પણ દાદાને મંગળવાર છે તેથી આટો માર્યો નથી. આપણે આડા વારે લાવીએ ત્યારે આટો મારશે.
તો ભાઈ અમારા પૃથ્વીએ અને એણે ગાડી લીધી નવી, એની ખુશીમાં અમે આજે ભોળા દર્શન કરવા આવ્યા હતા. અમને પણ બહુ મજા આવી એની હારે. અને આગળ અમે હજી મંદિરના હજી દર્શન કરી જ રહ્યા છીએ. તો ભાઈ આ વીરની તે વિડીયોમાં લ્યો, તો તમે દર્શન કરી લીધા મિત્રો ફાઇનલી. જય સુરાપુરા દાદા હાલ ભોળાદ. તમે મિત્રો અહીંયા આવો અચૂક તો દર્શન કરવા જેવો સ્થળ છે. પોતાની માનતા પૂરી કરવા આવે છે લાખો લોકો. અહીંયા યજ્ઞ બંધ થતો જ નથી, ચાલુ ને ચાલુ જ રહે છે એવું કહે છે બધા. બોલો સુરાપુરા દાદાની જય. અહીંયા જોવો મિત્રો, નાસ્તામાં ચા ગાંઠિયા શરૂ જ હોય છે. હાલો તો આપણે હવે ફાઇનલી નાસ્તો કરી લઈએ. અહીંયા ચા ગાંઠિયા આપે છે. શું કહેવું છે ભાઈ તમારું?
ચાલો બધા ચા ગાંઠિયા ને પ્રસાદી લેવા અમે જો લઈએ છીએ. હાલો બધા.
જો અહીંયા ભોળા છે ને મિત્રો, નાસ્તો આપે છે આડા ટાઈમે. બાકી સવારે તે નાસ્તો હોય, બપોરે જમવાનું હોય, સાંજે જમવાનું હોય. શું કહે બચ્ચા પાર્ટી? જો મિત્રો અહીંથી છે.
તો ચાલો અમે ભોળાદના બધા દર્શન કરી લીધા છે, પ્રસાદ લઈ લીધો છે. તો હવે અહીંથી આપણે અમે પાછા રિટર્ન ઘરે જઈશું. તો બ્લોગને અહીંયા જ પૂરો કરીશું આપણે. જય ગુરુદેવ, જય ગૌમાતા.